રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ઓડિશા પ્રવાસનો ત્રીજો દિવસ. ઓડિશા કૃષિ અને ટેકનોલોજી વિશ્વવિદ્યાલયના ચાલીસમા દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ રહ્યા ઉપસ્થિત. મેડલ મેળવનાર વિદ્યાર્થીઓને પાઠવી શુભકામના. સાંજે ભુવનેશ્વરમાં કોર્ટ પરિસરનું કરશે ઉદ્ઘાટન. લોકસભામાં મુંબઈ દિલ્હી નેશનલ હાઈવે પર નવી ટોલ સિસ્ટમ ટૂંક સમયમાં લાગુ થવાની ખાતરી આપતા ટ્રાન્સપોર્ટ મંત્રી. તો દેશમાં અકસ્માતથી મૃત્યુદર ઘટાડવા સહિયારા પ્રયાસની જરૂર હોવાનું જણાવતા નીતિન ગડકરી. વિપક્ષના હોબાળાને કારણે અવરોધાઈ રાજ્યસભાની કામગીરી. દેવેન્દ્ર ફડણવીસ આજે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે લેશે શપથ. સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાશે શપથ સમારોહ. ફડણવીસ ત્રીજી વાર લેશે મુખ્યમંત્રી પદના શપથ. ભૂતાન નરેશ ખેસર નામગ્યાલ વાંગચુક ભારતની મુલાકાતે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કરી સ્વાગત. ભૂતાન નરેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. કાયદા વિરુદ્ધ અદાલતમાં કરાઈ અરજીઓ. કાયદાને અન્યાયપૂર્ણ ગણાવી રદ કરવાની માંગ. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન. મધદરિયે ડૂબી રહેલી અલ પીરીન પીર બોટના બાર ખલાસીઓને બચાવાયા. પોરબંદરથી માલસામાન સાથે ઈરાન જઈ રહી હતી બોટ. બચાવ બાદ તમામ ખલાસીઓને લઈ જવાયા પોરબંદર. આજે વિશ્વ જમીન દિવસ. આ વર્ષની થીમ જમીનની સંભાળ, માપ, દેખરેખ વ્યવસ્થા. વિશ્વ જમીન દિવસની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ રેલીનું કરાયું આયોજન. ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું. વલસાડ, સાપુતારામાં વરસાદી ઝાપટાની સાથે ઠંડીનો ચમકારો. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત.